તો નમસ્કાર મિત્રો. હાલમાં જે જિગ્નેશભાઈ મેવાણીનો જે વિવાદ ચાલી રહ્યો હતો તેમાં જિગ્નેશભાઈ મેવાણીનો એક મોટો આરોપ છે કે આ એક થરાદનો એક પીએસઆઈ એ ડ્રગ્સનો બંધાણી બની ચૂક્યો છે. તો મિત્રો, હું તમને વિડીયો બતાવું એના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તે વિડીયો જોઈ લો.
આજ થરાદની અંદર એક પીએસઆઈ એ પોતે ડ્રગ્સનો બંધાણી બની ચૂક્યો છે. ડાપણ કરવા આવો છો? આજ થરાદની અંદર છે કે નહીં ભાઈ? જાણો છો ને? નામ જોગ એટલા માટે નથી કેવું કે મારે ખરેખર પટો નથી ઉતારવો, બાકી ઉતારીને બતાવું વટકે સાથ.
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ લીધો છે. એમાં જિગ્નેશભાઈ મેવાણી એવું કહી રહ્યા છે કે આ થરાદનો એક પીએસઆઈ જે ડ્રગ્સનો બંધાણી બની ચૂક્યો છે. તો મિત્રો, તમને નામ ખબર હોય તો તમે જરૂરથી કમેન્ટ કરી દેજો કે એવા કયા છે પીએસઆઈ રે કે જે ડ્રગ્સના બંધાણી બની ચૂક્યા છે. અને જિગ્નેશભાઈ મેવાણી જે કહી રહ્યા છે કે તે સાચું છે કે ખોટું તે પણ તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો. અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેનાથી તમને આપણા જે પણ નવા વિડીયો આવે છે તેની અપડેટ મળતી રહે.